આપણે શિમલા જવાનું છે. રહી ગયું હતું તો ડોમિનોઝમાંથી પીઝા મંગાવી નાખ્યા. એ હાલ જો, હું પણ આવી જ જાઉં ગમે એના કેમેરામાં.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી, મોજ મને પાછો નવો બ્લોગ લઈને આપણે આવી ગયા છીએ ને 3:30 વાગ્યા છે સવારના અને આપણે તૈયાર થઈ ગયા, કેમ કે આપણે જવાનું છે મનાલી, વે ટુ મનાલી. 8 દિવસ માટે મનાલી આપણે ફરવા જવાનું છે. હવે બધા બ્લોગ તમને મનાલીના જોવા મળશે. તો અત્યારે જો માતાજીને દીવા કરી લીધા છે અને યુગભાઈને ફોન કર્યો, એ હવે તૈયાર થાય છે અને પછી આપણે એમની ગાડી લઈને આપણે જવાનું છે ગાંધીનગર. ગાંધીનગરથી આપણી 10 વાગ્યાની ટ્રેન છે મનાલીની. તો બીજા બધા તો ત્યાંથી આવી જશે, પણ મારે ને યુગભાઈને અહીંયાથી જવાનું છે. બીજા બધા અમદાવાદ પહોંચી ગયા, ત્યાંથી ગાંધીનગર વયા જશે. તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. હાલો, મજા આવશે. અને સબસ્ક્રાઈબ ના કરીને તો કરી નાખજો. અને ધીરે કેમ બોલું ખબર? પપ્પા ઉતા એટલે. તો 4 વાગ્યા છે અને મમ્મીએ ગરમા ગરમ ચા બનાવી નાખી છે. એ કે અત્યારે પી લે, પછી 8 દિવસ સુધી તને ઘરની ચા નહીં મળે, તો અત્યારે પી લઈને ચા. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને મફલર ને સ્વેટર પહેરી લીધું છે. અને આ છે આપણો લગેજ, એક સુટકેસ ને એક બેગ કરી. આમાં આપણે નાસ્તો ભરી દીધો, આમાં કપડાં અને ગરમ કપડાં અને બ્લેન્કેટ ને બધું દીધે છે. તો હવે યુગભાઈની રાહે હી આપણે બેઠા હી, એ આવે એટલે સીધા નીકળી. મને લાગે મોડું કરવાનું, હજી તો નાવાય નહીં ગયું હોય. 3:30નો હું તૈયાર થઈને બેસી ગયો હતો અને 5 વાગવા આવ્યા, હજી અમે નીકળ્યા નથી. 8 વાગે તો પહોંચી તો સારું. મને લાગતું નહીં 8 વાગે પહોંચી, 8:30 9 તો વાગી જશે. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા ગાંધીનગર જવા માટે ને યુગભાઈ ફાઇનલી આવી ગયા છે અને હવે સીધા તમને ગાંધીનગર મળી. તો ફાઇનલી આપણે ગાંધીનગર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને હાલો યુગભાઈ હવે થેલા લઈ લઈ, હવે અંદર જઈને તમને મળું પાછો. બધા આવી ગયા છે લગભગ, આપણે હાણા હાથે જ પહોંચી ગયા, એટલે મોડા નીકળ્યા તોય. શનિભાઈ ગાડી એમ આવી ગઈ. તો અત્યારે બે ઘેડી વાળા બેગ લઈને અત્યારે જો નીકળી ગયા છે રેલવે સ્ટેશન જવા માટે. ને આર્યનભાઈ ને બધા તો આવી ગયા છે. એ આર્યનભાઈ આવી ગયા, એ તો અમદાવાદ જ હતા, સીધા આવી ગયા. હે, કેમાં આવ્યો તું? ઉબેરમાં આવ્યો. પૈસા વાળો બાબલો, પૈસા વાળો. કઈ જી વેગન આર માં આવ્યો તો જી વેગન માં એની આવવાની છે તેવડ આઈ કે આ તો હોની છે, હોનાનો ભાવ આમ થાય વૈધા. મોહિતભાઈ આવી ગયા છે ઠંડીના થડતા થડતા.
ઠંડી લાગી યાર.
એટલે તમે તો સ્વેટર નથી પહેર્યું.
અંદર ગંજી પહેરીને આવ્યો.
એટલે આને દેખાડવાનું. તો ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે અને મોહિતભાઈ ને અમાર બેને એક હારે સીટ છે, એટલે પેલા ટિકિટ કન્ફર્મ કરી લઈને પછી આપણે એક્સચેન્જ કરશું. આર્યન ને યુગને બે ને સીટ બે ભેગી આવી છે, B1માં આવી છે અને મારે ને મોહિતભાઈને B3માં આવી છે. પછી હમણાં એક્સચેન્જ કરશી. હવે આપણી જગ્યા જો અહીંયા આવી ગઈ બારી પાસેની. આર્યનની તો B1માં છે, આમ તો આંટો મારવા આવ્યો છે, અને મોહિતભાઈની ઉપરની સીટ છે અને મારી અહીંયા બારી પાસેની. હવે વાંધો નહીં આવે. યુગભાઈ અને આર્યનભાઈની સીટ અહીંયા આવી છે. બે આમ જો ટેકાઈને હુઈ ગયા છે ને પણ ક્યારના.
અમે તો હજી વ્યૂ જોઈ, બહારનો વ્યૂ જોઈ, વ્યૂ ખબર છે. એટલે પાછા આપણે આવી ગયા હતા યુગભાઈ ને આર્યનભાઈ પાસે. અને જો બે આ વિશ્વાસભાઈ, નામ વિશ્વાસભાઈ ને, હા, ઓલો આપણો વિશ્વાસ નથી આવ્યો એટલે આ વિશ્વાસભાઈ આવી ગયા છે. અને હવે 100 રૂપિયાની વેફરનું અનબોક્સિંગ. એટલે આટલી જ આવે, લો કરી નાખ્યું.
તો નાસ્તો ને કરી લીધું છે અને હવે જો આપણે હુઈ ગયા છે. આ જો યુગભાઈ જો હુતા છે. હું તો આટલી જગ્યામાં હુતો.
આ બે હુવાનું વિચારે ને તોય ના હુઈએ કે, પણ એ બે અમથા એ હાથે કઈ નીચે બે ખાલી છે, ત્યાં હુઈ છે ને પણ હારે જ બે છે.
અમારે એવું જ છે. તો જો હુતા છે, ઘડીક આરામ કરી લઈને પછી એડિટિંગ હજી કરવાનું બાકી છે.
તો ફાઇનલી બધાએ જો ઊંઘ કરીને બધાએ ડાયરો જમાઈ દીધો છે. બધાએ પોતપોતાની રીતે હુઈને પાછા આવી ગયા છે. મોહિતભાઈ ખાલી નહોતા હુતા અને માન એમને
ભાઈ જગેડો તે જગેડો મને.
આવું કહેવાનું હતું.
હુઈ ગયો ને ઊંઘ કરી લીધી એટલે.
મને કે ઊભા થાવ કે બેવું છે મારે. મને તે જ જગાડો હતો.
અમે જગાડ્યો.
બગાડીને બેઠો હોય.
મને જગાડતો.
મેં તો ઊંઘ કરી લીધી.
બધાને ઊંઘ કરીને બેઠો હોય.
મેં તો ઊંઘ કરી લીધી, મસ્ત ઊંઘ આવી ગઈ. ફાઇનલી આપણે એક જગ્યાએ ઊભા રહી ગયા છીએ. ક્યાં આવ્યું આપણે? ક્યાં ઊભા છીએ? અંજાર પહોંચી ગયા છીએ ને અત્યારે જો ઊભા છે ચા પીવા માટે, કેમ કે અંદરની ચા તો આપણે ભાઈ નહીં. હા, એ અંજાર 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 ખોટા હે. હા, ક્યારના બેઠા બેઠા 7:30 થઈ ગયા છે અને બધા જો ડાયરો જમાઈ દીધો હોય.
મારો લોક જોયો.
ચારે જણા અમે બેઠા છે ક્યારના, મોહિતભાઈ અહીંયા બેઠા છે. હવે જયપુર આવવાનું કે ઉદયપુર? હા, જયપુર આવવાનું ત્યારે કંઈક કટક બટક કરશી. બધા સામું જોવે છે પણ શરમ નથી આવતી એવું છે.
તરત તરત કેમેરો કરી નાખે બાજુ.
એક જગ્યાએ ઊભું રહી ગયું હતું તો ડોમિનોઝમાંથી પીઝા મંગાવી નાખ્યા. આ બધા ખાવાનું ચાલુ કરી દીધા. હાલો હું ખાઈ લઉં, નકર મારા હાથમાં જઈશે નહીં આ. હે મોહિતભાઈ થેપલા લાયા છે. થેપલા ને સોડા, દહીંની જગ્યાએ સોડા.
પકડ હવે તું.
ધીરે.
તો ફાઇનલી મિત્રો હવે સુઈ જવું. રાતના 11 વાગી ગયા છે અને બધા સુઈ ગયા છે અત્યારે. અને આપણે જો આવી રીતે પડદો આડો દઈ દીધો અને હવે સુઈ જવું શાંતિથી.
ગુડ મોર્નિંગ બધાને. સવાર પડી ગઈ ને કયું સ્ટેશન આ? આ જો બરફ મોઢામાંથી જો. હે?
તો હવે આના પછી નેક્સ્ટ સ્ટેશન આપણું ચંડીગઢનું હોય ને ઉઠી ગયા સવારમાં. ટ્રેનમાં વધારે ઠંડી લાગે, હા બહાર આવ્યા કરતા. હે બહાર વધારે લાગે ના થયું, બંધ થઈ ગયું.
બહાર વધારે લાગે,
તો મને તો મસ્ત ઊંઘ આવી ગઈ હતી. મોહિતભાઈ બિચારા ટાઈટના ઠરતા હતા,
બહુ ઠંડી લાગી યાર.
કેમ કે એમને આમેની સીટમાં હાવ છેલ્લે ઉપર, એટલે એસી નીચે જ નંબર, એટલે ફૂલ એસી આવતું હતું.
ઉપર એસી નીચે જ નંબર આવ્યો હતો, એસી નીચે.
અને આપણે તો સાઈડમાં પડદો ઢકાઈ દીધો હતો, એટલે શાંતિથી એને આપણે હોઈ ગયા હતા. અને યુગભાઈ ની બધા જે આમ છે અહીંયા જતા. હાલો મોહિતભાઈ હાલો.
All because of you.
તો ફાઇનલી ચંડીગઢ રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ અને આ બધા જો બેઠા છે. ના ચંડીગઢ રેલવે સ્ટેશન હવે બહાર નીકળી. સ્ટેશનમાં લિફ્ટ બંધ એટલે આવી રીતે ઉચકીને જવું પડે, સમજો. હું નારાયણભાઈ બે ઉચકીને જઈએ અને ટાઈટ એવી જો ના આવ્યું. તો હાલો હવે છેક સુધી કન્ટિન્યુ રહીજો. આ છે આખું સ્ટેશન. કેવું રહ્યું યુગભાઈ? નો મજા આવી? યુગભાઈને ઊંઘ જ પૂરી ના થઈ. આપણે ઊંઘ પૂરી થઈ ગઈ, આપણે જગ્યા સારી હતી એટલે. બહારથી આવું રેલવે સ્ટેશન જો, હજી કામ કંઈક ચાલુ છે આમાં. જો આ ક્રેન બ્રેન મોટી. હા, ટેમ્પો ટ્રાવેલર આવી ગઈ છે. આ ટેમ્પો ટ્રાવેલરમાં આપણે શિમલા જવાનું છે બેસી. ટ્રેન ત્યાં હાલતી નથી, સીધું આ બસ હાલે છે, આ બસમાં જવાનું છે. યુગભાઈ કંઈક કહે શું?
ભાઈ 4x4 એકાદી ફોર્ચ્યુનર બુક કરાવી નાખ.
4x4 Fortuner નથી હાલતી વાલા અત્યારે. આ હાલે તો સારી વાત છે. આમાં ચેનું નાખવી પડશે,
હા, તો એ હું ફોર્ચ્યુનરમાં કેમ નાખી છે?
પણ ચેન મેં આમાં દીધી છે, સુટકેસમાં અમે લગાડી.
બીજી લઈ લઈશું એમાં શું?
બીજી લઈ લઈશું મોટી, આ વખતે ગાજવાળી ચેન લઈશું.
હા, એવું કંઈક લઈ લઈશું.
એ હાલ જો આગળ હાલો. ટાઈટ હોય એટલે હું પણ આવી જ જાઉં ગમે એના કેમેરામાં. ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે નીકળી ગયા શિમલા જવા માટે. જો આ બધા બેસી ગયા, યુગભાઈ, મોહિતભાઈ. તો હાલો હવે શિમલા.
Savannah.
તો મિત્રો લોકેશન એક ઉપરથી એક આવે હો. ક્યારના જો નકરા પહાડ જ જોવી છે. બધા મકાન જો પહાડ ઉપર બનાવેલા જો. ત્યાંના ઘડીક આમ થઈ, ઘડીક આમ થઈ, ઘડીક આમ થઈ. તો અત્યારે અમે એક જગ્યાએ બ્રેકફાસ્ટ, સવારનો નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા હતા. અને લોકેશન જુઓ તમે ખાલી. એ તમે આગળ જાઓ
સમજ કે ક્યારે
Coming home, Savannah.
ભાઈ, તમે ઘરે નથી બેઠા હો, આપણે ફ્લેટમાં નથી બેઠા. હા જો બધા રાઈડર નીકળ્યા. એ હાય કેવા જલસા, મજા જ આવે હે. એલા આપણે જવું એલા? હાલો આપણે આ બસની રાઈડ કરી. અત્યારે નાસ્તાનો ઓર્ડર દઈ દીધો અને બેઠા અમે બધા જો. અને સામે પહાડનો વ્યૂ આવે મસ્ત. અને નાસ્તામાં ઓર્ડર દીધો હોય કંઈક ઓલો આલુ પરોઠા અને કંઈક પનીર પરોઠા દીધા છે. અને ચા તો આપણે અહીંયા નથી પીવાની, ચા તો આપણે હોટલ જઈને ઓલી ઇન્સ્ટન્ટ ચા બનાવવાની છે. ફાઇનલી આપણા આલુ પરોઠા આવી ગયા છે અને એક પનીર પરોઠા કીધા હતા. અને દહીં તો જો એમને મોકલું.
અમારે તો એક એટલી નાની અમૂલની દહીંની ડબ્બી એટલે હાલું જાય. આ તો એમને આખું મોકલી દીધું.
Dripping lights paint the skies. Only you.
જો મિત્રો, આ લોકેશન જુઓ તમે. જો આર્યનભાઈને પાણી પીવું પણ ક્યારના ખાડા આવે છે ને આમથી આમ થાય છે, એટલે આર્યનભાઈ ક્યારના પાણીની બોટલ લઈને હાથમાં બેઠા છે કે સીધો રોડ આવે ને તો પીવું કે. હોટલ આવી ગઈ છે અને આ પાર્કિંગમાં જો ગાડી નીચે નખાવડાવે, એટલે ઢાળમાં હેલી ના જાય હો. જોઈ જો, રિવર્સ છે, રિવર્સ આમ છે જવા દેવાની. જો અત્યારે હાવ રિવર્સમાં જવા દે છે. નીચે પાર્કિંગ લાગે હાવ. હે યુગભાઈ શરમાઈ ગયા. તો આપણે હોટલમાં આવી ગયા. ના છે આપણી હોટલ ને ગાડી બધી પાર્ક કરીને મૂકી દીધી ને જો સામાન કાઢે. તો બધાને પોતપોતાનો રૂમ મળી ગયો છે. હજી અમને અમારા ચારનો રૂમ હજી મળવાનો બાકી છે, કારણ કે ક્લીન થાય છે એટલે અમે અહીંયા ઠંડીના હજી ઊભા બહાર. અને આજ ધીરે ધીરે પેલા આવ્યા ત્યાં તડકો હતો ને હવે જો ઠંડી ધીરે ધીરે વધતી જાય, વાતાવરણ બદલાઈ ગયું. આ કૂતરું બોલ્યું જો. આઈ જા વ્લોગમાં આઈ જા.
You can make me move. Can make me move.